I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લામાં હોળીનો તહેવાર નજીક આવતા ધાર્મિક સ્થળોએ મેળા ભરાતા હોય છે, ત્યારે લીમખેડા તાલુકામાં આમલી અગિયારસના મેળામાં ભારે ભીડ જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લામાં હોળીનો તહેવાર નજીક આવતા ધાર્મિક સ્થળોએ મેળા ભરાતા હોય છે, ત્યારે આજે આમળી અગિયારસના દિવસે ઘણી જગ્યાએ મેળા ભરાયા હતા. ત્યારે લીમખેડા તાલુકામાં હસ્તેશ્વર મંદિરે અગિયારસનો મેળો જોવા આજુબાજુથી લોકો ઉમટી પડ્યા હતા. મેળાની મજા માણવા ભારે ભીડ જામી હતી. મનોરંજન માટે ચકડોળો લગાવેલ જોવા મળ્યા હતા. મેળામાં જુદા જુદા પ્રકારના સ્ટોલો લાગેલા જોવા મળ્યા હતા. લોકો ખરીદી કરતા જોવા મળ્યા. આ મેળાને જોઈને કહી શકાય કે પૌરાણિક રીત રિવાજો પણ ઉજાગર છે અને આમળી અગિયારસના હસ્તેશ્વર મહાદેવના દર્શન કરતા નજરે પડ્યા હતા. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સિંગવડ.